સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ Gujarat khabar 2.0માં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
પહેલા મોટા સમાચાર આપની સામે આવી રહ્યા છે કે વરસાદ ક્યારે આવશે, ખેડૂતો થયા બેહાલ. ગુજરાતમાં શ્રાવણ માસમાં છૂટાછવાયા વરસાદને બાદ કરતા એકંદરે ચોમાસું નબળું પડ્યું છે, ત્યારે રાજ્યમાં 13 જિલ્લાઓમાં સામાન્યથી પણ આજ સુધીનો વરસાદ ઓછો રહ્યો છે. આ સ્થિતિમાં ખાસ વરસાદ પર આધારિત ખેતી ધરાવતા સૌરાષ્ટ્રમાં 36.20 લાખ એટલે કે આશરે 99% વાવેતર થઈ ગયું છે. તેને પિયત માટે પાણી આપવા ખેડૂતોમાં માંગ ઉઠી છે. તો સરકાર હવે ખેડૂતોની આ માંગ પૂરી કરે છે કે કેમ તે હવે જોવાનું રહેશે. ત્યારબાદના મોટા સમાચાર આપની સામે આવી રહ્યા છે દોસ્તો કે મોટો ઝટકો, વીજળી થશે મોંઘી. દેશભરમાં વીજળી વધુ થઈ શકે છે મોંઘી. વીજ કંપનીઓને નાણાં ચૂકવી દેવા માટે રાજ્યોને સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું. દેશભરમાં વીજ કંપનીઓને 1.5 લાખ કરોડ રૂપિયા ચૂકવવાના બાકી હોવાના અહેવાલ. જે બોજ છે તે વીજ કંપનીઓ ગ્રાહક પર નાખશે. બાકી નાણાં 4 વર્ષમાં પૂરા કરવાનો આદેશ આપ્યો છે. તો ખાસ અને મોટો ઝટકો છે તમામ વીજ ગ્રાહકો માટે. દોસ્તો, ત્યારબાદના સમાચાર આવી રહ્યા છે કે શું દિવાળી પહેલાં કંઈ મોટું થવાનું છે? દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ દરમિયાન યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ વિવાદ પર ભારત સાથે વાટાઘાટા કરવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. તેમણે કહ્યું કે જ્યાં સુધી આ મુદ્દો ઉકેલાઈ ન જાય ત્યાં સુધી તેઓ ભારત સાથે કોઈ વાતચીત કરશે નહીં. આ નિવેદનથી બંને દેશો વચ્ચે તણાવ વધુ વધ્યો છે. આજની કેબિનેટ બેઠકમાં પ્રધાનમંત્રી મોદી યુએસ ટેરિફ નિર્ણયનો સામનો કરવા માટે એક રણનીતિ ઘડશે, જે ભારતમાં હિતોનું રક્ષણ કરશે અને વેપાર તણાવને ઉકેલશે. તો ખાસ અને મહત્વના સમાચાર છે દોસ્તો. ત્યારબાદના સમાચાર આપની સામે આવી રહ્યા છે કે પાક વીમા અંગે ખેડૂતોની જીત. ગુજરાત હાઈકોર્ટે 2017-18ના ખરીફ પાક નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે એસબીઆઈ વીમા કંપનીને 15,000 ખેડૂતોને વીમાની રકમ 8% વ્યાજ સાથે ચૂકવવાનો આદેશ આપ્યો છે. આ કુલ રકમ 7 કરોડ રૂપિયાથી વધુ હોવાનો અંદાજ છે. આમ 6 વર્ષની લાંબી કાનૂની લડાઈ બાદ ગુજરાતના ખેડૂતોને આખરે મોટી રાહત મળી છે. ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે જન્માષ્ટમી ભેટ વસ્તુઓ મફત. રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી તહેવારોને લઈને અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારકોના હિતમાં નિર્ણય કર્યો છે. આથી 75 લાખ રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારોને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં જ વિતરણ કરવામાં આવશે. તો ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે જો ખેતી બંધ થશે તો ખાશો શું? ખેતી કરવી હવે મોંઘી બની રહી છે, કેમ કે ખાતર, જંતુનાશક દવાઓથી લઈને ખેત મજૂરીના ભાવ વધ્યા છે.
તેમાંય અથાગ મહેનત કર્યા પછી ભારે વરસાદ થાય, વાવાઝોડું આવે તો પાકને નુકસાન થાય છે. ખેડૂતોની માંગ છતાંય હજુ પાક ઉત્પાદનના પૂરતા ભાવ મળતા નથી. આ સંજોગોમાં ખેતી બચાવવા ખેડૂતો અથાગ પ્રયાસો કરી રહ્યા છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે રૂપિયા 56,000નું દેવું છે. દરમિયાન ચૂંટણી વખતે ભાજપે મોટા ઉપાડે એવો ઢંઢેરો પીટ્યો હતો કે ખેડૂતોને આવક બમણી થઈ જશે. આવક તો બમણી થઈ નહીં, બલકે આર્થિક નુકસાન ન પોસાય ઘણા ખેડૂતો હવે ખેતી છોડી અન્ય વ્યવસાય કરવા મજબૂર બન્યા છે. ખેડૂતો ખેતીની જમીન વેચવા માંડ્યા છે. કેન્દ્ર સરકારના રિપોર્ટ મુજબ ગુજરાત પ્રત્યેક ખેડૂતના માથે રૂપિયા 56,000નું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ બેંક લોન લીધી છે. એટલું જ નહીં, રૂપિયા 14,000 કરોડનું દેવું કર્યું છે. તો હવે સરકાર આ દેવું માફ કરશે કે કેમ તે હવે જોવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર આગળ આવી રહ્યા છે દોસ્તો, કે આ યોજના ભાગ્ય બદલી દેશે મોદી સરકાર. પીએમ મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા કહ્યું કે મુદ્રા યોજના એ ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને આગળ વધવાની તક પૂરી પાડે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ યોજના ભારતીયોની અશક્યને શક્ય બનાવવાની ક્ષમતાનું જીવંત ઉદાહરણ છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગ સાહસિકોને ધિરાણની સુવિધા મળી જશે, જેનાથી તેમના વ્યવસાયોને નવું જોર મળ્યું છે અને જીવનમાં સ્થિરતા આવી છે. તેમણે જણાવ્યું કે આ યોજનાએ લાખો લોકોના સપનાઓને હકીકતમાં બદલવાની મદદ કરી છે અને સમાજના અવગણાયેલા વર્ગોને સશક્ત બનાવ્યા છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર આગળ આવ્યા છે દોસ્તો, કે સહાય મળશે તો કામ કોણ કરશે? સુપ્રીમ કોર્ટે ચૂંટણી પહેલાં મફત યોજના છે તેના પર ભાર મૂકતા નારાજગી વ્યક્ત કરી છે. સુપ્રીમ કોર્ટ કહે છે કે મફતના કારણે લોકો કામ કરવા તૈયાર નથી. બુધવારે શહેરી વિસ્તારોમાં બેઘર લોકો સંબંધિત કેસની સુનાવણી કોર્ટમાં ચાલી રહી હતી. હાલમાં આ મામલાની સુનાવણી 6 અઠવાડિયા માટે મુલતવી રાખવામાં આવી છે. જસ્ટિસ ગવઈએ કહ્યું કે દુર્ભાગ્યવશ આ મફત સુવિધાઓને કારણે લોકો કામ કરવા તૈયાર નથી. તેમને મફત રાશન મળી રહ્યું છે, તેમને કોઈ કામ કર્યા વિના પૈસા મળી રહ્યા છે, તેથી તેઓ કામ કરતા નથી. તો દોસ્તો, આ હતી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.